Welcome to my YouTube channel. આપણે આવી ગયા ચોથા વ્લોગમાં. જોઈ શકો છો, આ મારું ખેતર છે. તમે જુઓ, મારા એડા છે આ રહી અને આપણે આવી ગયા છીએ આ સોરવા માટે. જુઓ, આ મારા એડા છે, નાના નાના છે હજી, તમને બતાવી દઉં. જુઓ, આપણે દાળિયા પણ મૂકી દીધા છે. જુઓ, સોરે છે, આ સોરવાનું છે. જુઓ, આવડું મોટું મારું ખેતર છે, મોટું જબરું. આપણે હવે જઈશું તેમની પાસે. ચલો, આપણે હવે જઈએ એમની પાસે. જોઈ શકો છો, આપણે હવે એમની પાસે જવાના છીએ. આપણે પણ છોડીએ છીએ. જુઓ, તમને બતાવી દઉં. આપણે હવે એમની પાસે જવાના છીએ. જુઓ, આપણે આવી ગયા એમની પાસે. જુઓ, આ બંકો જોરદાર સોરે છે. જુઓ, એને આપણે દાડી દાડીએ બોલાવો તો તમે બોલાવી શકો છો. જુઓ, આપણે હવે થાકી ગયા છીએ. આપણે હવે જવાના છીએ ચા મૂકવા. ચલો, આપણે જઈએ ચા મૂકવા માટે. જુઓ, આપણે ચા મૂકવા જઈએ છીએ. આપણે જોઈ શકો છો, આ છે આપણે દેશી ચૂલો ખેતરનો. જુઓ, આપણે મૂકી દીધો હવે ચા. આવી ગયો, ચા મૂકી દીધો. નાસ્તો પણ છે સાથે. ચાને હવે ઉકાળી દઈએ. જુઓ, ચા મૂકી દીધો, નાસ્તો પણ છે. ચા ઉકળી ગયો છે. જુઓ, હવે તમે નાસ્તો પણ કરવાનો છે, એટલે નાસ્તો પણ આપી દીધો બધાને. હવે પાછા આપણે જશે સોરવા માટે. જુઓ, આજે ઘણું બધું કામ કરી નાખ્યું. સોરવી જ છીએ હજી. અને હવે આપણે જવાનું છે ઘરે. આપણે મિની વ્લોગ બનાવી છે નાના નાના, એટલે ક્લિપ કાઢી નાખી છે થોડી ઘણી સરવી. હવે આપણે જવાનું ઘરે. જુઓ, આપણે હાલ થઈ ગયા ઘર બાજુ. આવી ગયું આપણે ટ્રેક્ટર લઈને હવે ઘરે જવાના છીએ, એટલે ટ્રેક્ટર પણ છે. હવે જશે ઘરે. જુઓ, આપણે બેસી ગયા ટ્રેક્ટરમાં. ટ્રેક્ટરમાં બેસી ગયા છીએ. ચલો, જુઓ, આપણે હવે ઘર બાજુ જઈએ જ છીએ. એમાં વચ્ચે મળી ગયું કંકોડાનો વેલો. જોઈ શકો છો, આ વેલામાં કેટલા બધા કંકોડા છે. જુઓ, મારો ભાઈ બહેન છે. અને હવે મળશું આપણે તમને બીજા વ્લોગમાં. જય માતાજી, ધન્યવાદ.